નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પહોંચ્યા પીએમ, થોડીક વારમાં દુનિયા દેખશે ભારતનો દમ. દેશ આજે 75મો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે. હંમેશની જેમ બધાની નજર વાર્ષિક ગણતંત્ર દિવસ પરેડ પર છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં ડ્યુટી રૂટ પર ભારતની લશ્કરી શક્તિ અને સાંસ્કૃતિક વિવિધતા દર્શાવવા આવશે. આ વર્ષની પરેડના મુખ્ય અતિથિ ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન છે. તે જ સમયે પ્રજાસત્તાક દિન નિમિત્તે police, fire service, home guard અને સિવિલ ડિફેન્સ અને કરેક્શનલ સર્વિસના કુલ 1132 જવાનોને વીરતા અને સેવા મેડલ એનાયત કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું હતું.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.